નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. આમોદમાં રખડતા પશુઓનો આતંક દિવસે દિવસે ચરમસીમાએ પહોંચ્યો છે. નગરપાલિકાના કર્મચારીઓ પર પશુપાલકો દ્વારા હુમલા બાદ નગરપાલિકાએ જાણે હાથ પર હાથ ધરી દીધા હોય તેવી સ્થિતિ સર્જાઈ છે. આમોદમાં રખડતા પશુઓનો આતંક દિવસે દિવસે ચરમસીમાએ પહોંચ્યો છે. નગરપાલિકાના કર્મચારીઓ પર પશુપાલકો દ્વારા હુમલા બાદ નગરપાલિકાએ જાણે હાથ પર હાથ ધરી દીધા હોય તેવી સ્થિતિ સર્જાઈ છે. પાંજરે પૂરવાની કાર્યવાહી મૌખિક જ રહી ગઈ છે. કાગળ પરની કામગીરીથી નગરના રસ્તાઓ પરની વાસ્તવિકતા જરા પણ બદલાઈ નથી. દરબાર હોલ નજીક 15 વર્ષના બાળક પર રખડતા પશુએ દોડી જઈ હુમલો કર્યો છે, તો બાળકનો જીવ બચ્યો એ સદભાગ્ય ગણાય. બીજી બાજુ એક વૃદ્ધ મહિલાને બજારથી ઘરે આવતા પશુઓએ જમીન દોસ્ત કરી ગંભીર ઈજાઓ પહોંચાડતા હવે તેઓ ચાલવામાં અસમર્થ બની ગયા છે. આ દ્રશ્યો હવે આમોદમાં રોજબરોજના બની ચૂક્યા છે. એક બાજુ પશુપાલકોની દાદાગીરી, જેમને કાયદાઓનો કોઈ ભય નથી, અને બીજી બાજુ નગરપાલિકાની નિષ્ક્રિયતા, બંને મળીને નાગરિકોના જીવને જોખમમાં મૂકી રહ્યા છે. જાહેર રસ્તાઓ, બજાર વિસ્તાર, શાકભાજી લારીઓ બધી રખડતા પશુઓનો કબજો જોવા મળે છે. નાના વેપારીઓના ધંધા પર તેની સીધી અસર થઈ રહી છે. આમોદના મુખ્ય બજારમાં આજરોજ કેટલાક રખડતા પશુઓથી ટ્રાફિક જામ સર્જાયો હતો અને લોકો તેમનાથી ડરી ડરીને તેમની પાસેથી પસાર થવા મજબૂર બન્યા હતા. દરરોજ કોઈને કોઈ ઇજાગ્રસ્ત બનતા નાગરિકો હવે વડોદરા અને ભરૂચની હોસ્પિટલોમાં હજારો રૂપિયાનો ખર્ચ કરીને સારવાર માટે ધક્કા ખાઈ રહ્યા છે. કોઈનો દીકરો ઇજાગ્રસ્ત તો કોઈની માતા હોસ્પિટલમાં. આમોદની જનતાને હવે પોતાના શહેરમાં બહાર નીકળતા ભય લાગે છે. વાલીઓ હવે બાળકોને શાળાએ જાતે પહોંચાડવાનું શરૂ કર્યું છે, કારણ કે રસ્તા પર પશુઓનો ખતરો વાસ્તવિક છે. હવે મોટો સવાલ એ છે કે નગરપાલિકાના આ બાબતે જવાબદાર પશુપાલકો સામે ગુનો નોંધશે કે પછી હંમેશની જેમ આંખ આડા કાન કરીને દાદાગીરીનો છૂટો દોર આપશે? આમોદના નાગરિકો હવે જવાબ માંગે છે. અમારા જીવનું મૂલ્ય છે કે નહીં તેવા પ્રશ્ન પણ ઉઠાવી રહ્યા છે. અત્રે ઉલ્લેખનીય છે કે આ બાબતે હવે કેટલીક ગાય માતા પણ કચરો ખાઈને મૃત થાય છે, તેની ઉપર પણ ગૌરક્ષકો અને જીવદયાના પ્રેમીઓ ધ્યાન આપે તેવી પણ લોક માંગ ઉઠવા પામે છે.
હું ચાલતો ચાલતો હોલ પાસેથી આવતો હતો એટલે ગાયે મારી ઉપર કૂદકો માર્યો, એટલે અહીંયા ઘડીએ પગ મૂકી દીધો.
બીજું શું થયું છે?
આ ગળાની હાડકી ક્રેક થઈ ગઈ છે.
હડ્ડી?
હડ્ડી ક્રેક થઈ ગઈ છે.
ને અમે અહીંયા આમોદમાં રહીએ છીએ, વાતા ખાટકીવાડ દરવાજા પાસે. આ મારી દાદી શાકભાજી લઈને આવતા હતા ને ચાર પાંચ ગાયો એમને હુમલો કરી દીધો, એમને ફેંકી દીધા. અમારી શાકભાજી પણ વેરી કાઢી, કલેરી બલેરી પણ ફોડી કાઢી. અમે ભરૂચથી 2-4 દિવસથી દવા લાવીએ છીએ ને 25,000 જેવો તો ખર્ચો થઈ ગયો છે. આ બધો ખર્ચો અમને કોણ આપશે? હજુ તો ઊભું પણ નથી થવાતું.
Sandeep Dixit, Nation Plus News, Amod.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.